હાલો, જય દ્વારકાધીશ મિત્રો, કેમ છો બધા? મજામાં ને? સ્વાગત છે તમારું મારી ચેનલમાં. જો આજે બનાવવાનું છે આપણે રતલામી સેવનું શાક, તો એના માટે આપણે આ એક વાટકો જેટલી રતલામી સેવ લઈ લીધી છે. સાથે આ એક ડુંગળી ઝીણી ઝીણી સુધારી અને લઈ લીધી છે અને એક ટમેટાને પણ આપણે ઝીણું સુધારી લીધું છે. જો તમારે ઝીણું ન સુધારવું હોય તો તમે ટમેટાની પ્યોરી પણ બનાવી શકો. અને આ લસણની ચટણી લઈ લીધી છે આપણે. તો આ બધી વસ્તુ આપણે લઈ લીધી છે. તો ચાલો રેસીપી શરૂ કરીએ. વિડીયોમાં બન્યા રહેજો છેલ્લે સુધી અને જો ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ પણ જરૂરથી કરી દેજો. હવે વઘારવા માટે આપણે કડાઈમાં 2 ચમચા જેટલું તેલ લઈ લીધું છે. તેલ ગરમ થાય એટલે સૌથી પહેલાં આપણે તેમાં જીરું એડ કરી દઈશું ને ત્યાર પછી આપણે ડુંગળી એડ કરી દઈશું અને ડુંગળીને હવે આપણે સારી રીતે ચડવા દેશું. તમારે જો લસણવાળી ચટણી એડ ના કરવી હોય તો તમે આ રીતે તેલમાં લસણ પણ પહેલાં એડ કરી શકો. હવે આપણે તેમાં અડધી ચમચી હળદર અને સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દઈશું. તેને હલાવીને મિક્સ કરી લેશું. હવે ત્યાર પછી આપણે તેમાં ટમેટું એડ કરી દઈશું અને તેને થોડીવાર માટે ચડવા દેશું. હવે આપણું ડુંગળી ટમેટું એકદમ સરસ રીતે પાકી ગયા છે, તો આપણે તેમાં લસણની ચટણી એડ કરી દઈશું. રતલામી સેવ સ્વાદમાં થોડીક તીખી હોય છે, એટલે તમારે તમારા સ્વાદ પ્રમાણે ચટણી એડ કરવી. લસણવાળી ચટણીને આ રીતે આપણે સરસ તેલમાં મિક્સ કરી લેશું. લસણવાળી ચટણી આપણી એકદમ સરસ રીતે તેલમાં મિક્સ થઈ ગઈ છે. તો હવે આપણે તેમાં પાણી એડ કરી દઈશું અને પછી આપણે પાણીને થોડીવાર ઉકળવા દેશું. અને હવે ત્યાર પછી આપણે તેમાં થોડોક ગરમ મસાલો એડ કરી દઈશું અને થોડોક ખટમીઠો સ્વાદ લઈ આવવા માટે થોડીક આપણે ખાંડ એડ કરી દઈશું. તમારે જો ખાંડ એડ ના કરવી હોય તો તમે સ્કીપ કરી શકો છો.
પાણી આપણું એકદમ ઉકળી ગયું છે, તો હવે આપણે તેમાં જે આપણી રતલામી સેવ છે તે એડ કરી દઈશું અને તેને 2થી 3 મિનિટ માટે જ ખાલી પકાવી લેશું. લાસ્ટમાં આપણે તેમાં ધાણા જીરું પાવડર અને લીલા ધાણા એડ કરી દઈશું. તો તૈયાર છે આપણું રતલામી સેવનું શાક. જ્યારે કાંઈ શાક ના હોય અને ફટાફટ બની જાય એવું કાંઈ શાક બનાવવું હોય તો એકવાર આ શાક જરૂરથી ટ્રાય કરજો, ખૂબ જ ટેસ્ટી બને છે. અને તમે ભાખરી કે રોટલી કે પરોઠા કે થેપલા કોઈ પણ સાથે ખાઈ શકો છો અને બાળકોને પણ ભાવે એવું બને છે. તો એકવાર જરૂરથી ટ્રાય કરજો અને કમેન્ટ કરીને જણાવજો કે તમને રેસીપી કેવી લાગી. વિડીયો ગમે તો લાઇક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. અને આવી અવનવી ગુજરાતી વાનગીઓના વિડીયો જોવા માટે એકવાર અમારી ચેનલની અવશ્ય મુલાકાત લેજો.